નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય મનોવિજ્ઞાનના પાઠ દસના સ્વાધ્યાય સોલ્યુશન વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પહેલું, ચેતનાની વ્યાખ્યા આપી તેની સમજૂતી સ્પષ્ટ કરો. મનોવૈજ્ઞાનિક હિલગાર્ડ એટકિન્સન અને એટકિન્સનના મત મુજબ વીસમી સદીનો યુગ ચિંતાનો યુગ બન્યો. ચિંતાના આ યુગમાં સમાજમાં તીવ્ર મનોભાર, હતાશા, અર્થશૂન્યતા વગેરે વ્યાપક સમસ્યાઓ સર્જાઈ. આ સમસ્યાઓમાંથી બહાર આવવા માટે સમાજનો મોટો વર્ગ ધર્મ, ધ્યાન, સંકીર્તન, યોગ વગેરે તરફ વળ્યો. જ્યારે સમાજના કેટલાક યુવાનો આ સમસ્યાઓમાંથી બહાર આવવા માટે કેફી પદાર્થો અને ઔષધોના સેવનના માર્ગે વળ્યા. અર્થશૂન્યતાની દશામાંથી બહાર આવવા માટે સમાજની વ્યક્તિઓએ એવા માર્ગો અપનાવ્યા જેના પરિણામે ચેતનાની અવસ્થા બદલાઈ જાય અને વ્યક્તિને રાહત, આનંદ અને શાંતિનો અનુભવ થાય. સમાજની વધુને વધુ વ્યક્તિઓ જ્યારે ધ્યાન, સંમોહન કે ઔષધજનિત બદલાયેલી મનોદશાનો આશ્રય લેવા આવ્યા હોય ત્યારે મનોવૈજ્ઞાનિકોને ચેતનાની આ બદલાયેલી અવસ્થાઓ અંગે મનોવૈજ્ઞાનિક અભ્યાસો કરવાની જરૂર જણાઈ. આમ વીસમી સદીના ઉત્તરાર્ધમાં મનોવિજ્ઞાનમાં ચેતનાની બદલાયેલી અવસ્થાઓનો અભ્યાસ વિષય તરીકે પુનઃપ્રવેશ થયો. ચેતનાની વ્યાખ્યા. બ્રિટિશ તત્વચિંતક જ્હોન લોકના મત મુજબ વ્યક્તિના મનમાં શું ચાલી રહ્યું છે તેનું પ્રત્યક્ષીકરણ એ ચેતના અવસ્થા કે ચેતના છે. અમેરિકન મનોવૈજ્ઞાનિક વિલિયમ જેમ્સ ચેતનાને વિચારોના પ્રવાહ તરીકે ઓળખાવે છે. ચેતનાની કોઈ એક જ વ્યાખ્યા આપવી સરળ નથી. આમ છતાં મનોવિજ્ઞાનમાં નીચેની બે વ્યાખ્યાઓ સૌથી વધુ પ્રચલિત અને સર્વસ્વીકૃત છે. વ્યક્તિના પોતાના સંવેદનો, પ્રત્યક્ષીકરણો, વિચારો તેમજ લાગણીઓ પ્રત્યેની સભાનતા એટલે ચેતના. ચેતના એટલે બાહ્ય ઉદ્દીપકો અને આંતરિક પ્રક્રિયાઓ અંગેની વ્યક્તિની સભાનતા. ચેતનાની સમજૂતી. ચેતનાની ઉપરની વ્યાખ્યાઓના આધારે ચેતનાની સમજૂતી નીચે પ્રમાણે છે. બાહ્ય વાતાવરણ અને આંતરિક ઘટનાઓ અંગેની સભાનતા એ ચેતના છે. માનવી પોતાની પાંચ જ્ઞાનેન્દ્રિયો આંખ, કાન, નાક, જીભ અને ચામડી દ્વારા વાતાવરણના વિવિધ ઉદ્દીપકોના સંવેદનોનો અનુભવ કરે છે અને તે સંવેદનો વચ્ચેનો તફાવત પારખે છે. માનવી આંખની મદદથી દ્રષ્ટિ પ્રત્યક્ષીકરણ દ્વારા વાતાવરણમાં વિવિધ પદાર્થોના રંગ, રૂપ, આકાર, ચળકાટ, ઉજ્જવળતા વગેરે જોઈ શકે છે. કાનની મદદથી શ્રવણ પ્રત્યક્ષીકરણ દ્વારા નાના મોટા, પુરુષના, મહિલાના, વિવિધ વાદ્યોના વગેરે અવાજ અને તેમની વચ્ચેનો ભેદ ઓળખી શકે છે.
આ જ પ્રમાણે નાક, જીભ અને ચામડીની મદદથી ગંધ, સ્વાદ અને સ્પર્શ પ્રત્યક્ષીકરણ દ્વારા માનવી બાહ્ય વાતાવરણને ઓળખે છે, જાણે છે અને તે દ્વારા બાહ્ય વાતાવરણ અંગેની સભાનતા પ્રાપ્ત કરે છે. આ સભાનતા એ જ ચેતના છે. માનવી પોતાના આંતરિક મનોવિશ્વથી પણ સભાન બને છે. વ્યક્તિના પોતાના વિચારો, લાગણીઓ, આવેગો, પ્રેરણાઓ, આદર્શો વગેરેથી પણ વ્યક્તિ સભાન હોય છે. વ્યક્તિ પોતાના ગમા અણગમા, આસક્તિ, આકર્ષણ, ક્રોધ, વેરભાવ, સદભાવ, દુર્ભાવ વગેરે જેવી ભાવનાત્મક બાબતોથી પણ સભાન બને છે. આમ આંતરિક બાબતો અંગેની સભાનતા પણ ચેતના છે. પોતાના આંતરિક મનોવિશ્વને દ્રષ્ટા તરીકે જોવાના માનવીના ચેતનાના સામર્થ્યને કારણે જ માનવી ચેતના અહમ પ્રકાશક સેવા છે. પ્રાણીઓ બાહ્ય વાતાવરણની સભાનતારૂપ ચેતના કરી શકે છે, પરંતુ પોતે જ પોતાને જોઈ શકે એવી અહમ પ્રકાશક ચેતના પ્રાણીઓમાં હોતી નથી. ક્યારેક કોઈક અવસ્થામાં વ્યક્તિ કોઈ બાહ્ય કે આંતરિક વિશ્વથી સભાન હોતો નથી, આમ છતાં વ્યક્તિ હોય છે. આ હોવાપણાની સભાનતા પણ ચેતના દર્શાવે છે. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આ પેજ ખુલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી આ પેજ ખુલશે. આ પેજમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોવા મળશે. કોઈ પણ વિષય પર ક્લિક કરવાથી તેમના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, અભ્યાસ સોલ્યુશન, સ્વાધ્યાય સોલ્યુશન અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનો તમને અહીંથી મળી જશે. વિડીયોને આગળ વધારતા બીજું, ચેતનાની વિવિધ અવસ્થાઓ વર્ણવો. વિડીયોને પોઝ કરીને તમે વાંચી શકો છો. ત્રીજું, નિંદ્રા અને તેની ગાઢતાના તબક્કાઓ વર્ણવો. ચોથું, સ્વપ્ન વિશેના મૂળભૂત પ્રશ્નોની ચર્ચા રચો.
પાંચમું, ચેતના અંગેના ભારતીય વિચાર વર્ણવો. પ્રશ્ન બે, ટૂંકનોંધ લખો. પેલું, નિદ્રપ્રલાહ અને નિદ્રાભ્રમણ. બીજું, ચેતના નિયંત્રક તરીકે. ત્રીજું, ઉત્તેજક ઔષધો. ચોથું, ભાવાતીત ધ્યાન. પાંચમું, ચિત્તભ્રામક ઔષધો. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર લખો. પેલું, મનોવિજ્ઞાનના ચેતનાનો અભ્યાસ વિષય તરીકે પુનઃપ્રવેશ ક્યારે અને શા માટે થયો? બીજું, સ્વનું સાતત્ય એટલે શું? ત્રીજું, આપમેળે થતું ડ્રાઇવિંગ એ ચેતનાની કઈ અવસ્થા સૂચવે છે? શા માટે?
ચોથું, ચેતનાની બદલાયેલી અવસ્થા એ શું વિભાજિત ચેતનાની અવસ્થા છે? શા માટે? પાંચમું, આરઈએમ નિંદ્રાને વિરોધાભાસી નિદ્રા શા માટે કહે છે? નિંદ્રાનો વૈજ્ઞાનિક અભ્યાસ કરવા માટેની ઇઈજી તથા આરઈએમ પદ્ધતિ સમજાવો. સાતમું, આલ્ફા, બીટા, ડેલ્ટા તથા થીટા તરંગો વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. આઠમું, ઉત્તેજક ઔષધો અને ખિન્નતા પ્રેરક ઔષધો વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. નવમું, ભારતીય મનોવિજ્ઞાન અનુસાર શરીર અંગેનો ખ્યાલ વર્ણવો. દસમું, માંડુક્ય ઉપનિષદમાં વર્ણવેલી ચેતનાની અવસ્થાઓ સમજાવો. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું, ચેતનાની વ્યાખ્યા આપો. ચેતનાની વ્યાખ્યા આ પ્રમાણે છે: વ્યક્તિના પોતાના સંવેદનો, પ્રત્યક્ષીકરણો, વિચારો તેમજ લાગણીઓ પ્રત્યેની સભાનતા એટલે ચેતના. બીજું, ચેતનાની બદલાયેલી અવસ્થા એટલે શું? સામાન્ય જાગ્રત અવસ્થાથી નોંધપાત્ર રીતે ભિન્ન અને હંગામી એવી ચેતનાની અવસ્થા એટલે ચેતનાની બદલાયેલી અવસ્થા. ત્રીજું, હૈયે છે પણ હોઠે નથી, આ અનુભવ ચેતનાની કઈ અવસ્થા સૂચવે છે? હૈયે છે પણ હોઠે નથી, આ અનુભવ ચેતનાની પૂર્વ સભાન અવસ્થા સૂચવે છે. ચોથું, સ્વપ્નોને કેવા પ્રકારની નિદ્રા કહે છે? સ્વપ્નોને આરઈએમ કહે છે. પાંચમું, મંદ તરંગ નિંદ્રા ક્યારે જોવા મળે છે? મંદ તરંગ નિંદ્રા નિંદ્રાની ગાઢતાના તૃતીય તબક્કામાં જોવા મળે છે. છઠ્ઠું, નિદ્રા પ્રલાપ અને નિદ્રા ભ્રમણ નિંદ્રાના કયા તબક્કામાં જોવા મળે છે? પંચોતેર થી એંશી ટકા નિદ્રા પ્રલાપો એનઆરઈએમ નિદ્રા તરીકે દરમિયાન અને વીસ થી પચીસ ટકા નિદ્રા પ્રલાપો આરઈએમ નિદ્રા દરમિયાન જોવા મળે છે, જ્યારે નિદ્રા ભ્રમણ એનઆરઈએમ નિદ્રા દરમિયાન એટલે કે નિદ્રાની ગાઢતાના તૃતીય તબક્કા દરમિયાન જોવા મળે છે. સાતમું, એલએસડીનું આખું નામ જણાવો. એલએસડીનું આખું નામ લાઇસર્જિક એસિડ ડાયથિલેમાઇડ. આઠમું, અષ્ટાંગ યોગના બહિર અંગો કયા કયા છે? યમ, નિયમ, આસન, પ્રાણાયામ અને પ્રત્યાહાર. નવમું, અષ્ટાંગ યોગના પ્રણેતા કોણ હતા? અષ્ટાંગ યોગના પ્રણેતા મુનિ પતંજલિ હતા. સૂક્ષ્મ શરીરની વ્યાખ્યા આપો. જેને આપણે મન તરીકે ઓળખીએ છીએ તે સૂક્ષ્મ શરીર છે.
પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. મનોવિજ્ઞાનના ચેતનાનો અભ્યાસ વિષય તરીકે નિષેધ કોણે કર્યો? વિલ્હેમ વુટન. બીજું, એએસસી શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કોણે કર્યો? એ આર્નોલ્ડ લુડવિગે. ત્રીજું, સ્વપ્ન નિદ્રાનો કયો તબક્કો સૂચવે છે? D REM. ચોથું, મગજનું ડાબું ગોળાર્ધ વિશેષ સક્રિય હોય ત્યારે કયા તરંગો જોવા મળે છે? બી બીટા. પાંચમું, નિદ્રા ભ્રમણ નિદ્રાના કયા તબક્કા દરમિયાન જોવા મળે છે? C N three. ભાંગ એ કેવા પ્રકારનું ઔષધ છે? ચિત્તભ્રામક. અચેતન સંસ્કારોનો સમૂહ ભારતીય મનોવિજ્ઞાન અનુસાર કયા ભાગમાં સંગ્રહિત થયેલો હોય છે? સી કારણ શરીર. આઠમું, ભાવાતીત ધ્યાનના પ્રણેતા કોણ છે? મહર્ષિ મહેશ યોગી. ભારતીય પરંપરામાં આત્મસાક્ષાત્કાર માટે મુખ્ય કેટલા માર્ગો પ્રચલિત છે? સી ચાર. દસમું, હિન્દુ ધર્મ અનુસાર માનવ વ્યક્તિત્વ મુખ્ય કેટલા તત્વોનું બનેલું છે? બી બે. Thank you.